મેં પેલી વાત કરી હતી કે રોવા રોવા કોણ આવશે, સેવા કરવા કોણ આવશે, તને વેરવશે ફેરવશે કોણ, તારે જીવ કોણ બાળશે, કોઈક ઝઘડો થયો તારી પડખાઈને ઊભું કોણ રહેશે. આ સંસારની માયામાં તારા નજીકના હોય જ તારી જોડે ઊભા રહે, બાકી તો બધા હાથ ખંચેરીને છેટા રહે. મેં કીધું કે તને સારું છે ત્યાં સુધી ભાઈ કોઈ કોઈનું રહેતું નથી. સંસારની અંદર કીધું છે ખરું કે કોઈ કોઈનું નથી, એમને એમ કીધું છે, કેટલા અનુભવ કર્યા હશે ત્રણ કીધું છે કોઈ કોઈનું નથી. છોકરાને ભણે ગણે મોટો કરો, નોકરી જાય, બધું જાય, પણ એ પછી તમારો તો નહીં જ. એ નક્કી જ કરી રાખવાનું. બહુ મોહ છોકરા માટે રાખવાની આવતી નથી. તો છોકરા હગા થતા નથી લોહી તમારા, તો પારકા તમારા શું કામ થાય? હા, એ થાય જ નહીં. તો એ મોહને જ ભાગી કાઢવાનું, મોહની દોરી કાપી કાઢવાની હોય કે ભાઈ જા તું, આ દેહ પણ તમારો થતો નથી, સમય આવે એટલે એ સાથ છોડી દે. અત્યારે દાદી આવ્યા હતા ને, દેહ હવે ના થાય, બધાને આવું થવાનું જ નહીં. ભાઈ તમે તારા ભગવાન આગળ કરો, ભગવાન આવું થયું થવાનું નક્કી કરી રાખવાનું, અત્યારથી જ નક્કી કરી નાખો ભાઈ ઘડ પણ આવવાનું છે, એમાં તકલીફ પડવાની છે, અને એમાં જે જે તમે સારું કર્યું છે ને કોઈ સારા સંસ્કાર છોકરાને આપ્યા છે કે તમારા કુટુંબ વાળાને આપ્યા છે, તો જોડે નરસિંહભાઈ કોઈક ઊભું રહેશે. આખી જિંદગી તમે કુટુંબના ઘરવાળાને હેરાન કર્યા હોય પછી પડો, પછી મને કોઈ ખબર લેતું નથી, મારું કોઈ પતે આખા આખી જિંદગી કર્યું શું એ તો તું જો તારી જિંદગીને તો વલો પાકતો કર કે તું એ કર્યું શું સંસારની અંદર. હા, એટલે સંસારની અંદર હું તો કહું બધાને પોતાના માનીને હાલો, બધાને પ્રેમ કરીને હાલો. પ્રેમની વાત એવી છે કે તમે બધાને પ્રેમ કરો, બધાને પોતાના માનો, વડીલને તમારા બાપ સમાન માનો, દીકરીઓને તમારે વડીલ છે તમારી એ છે એમને મા સમાન માનો, અને સંસાર આખા આખા કુટુંબને તમારો આખા સમાજને તમારું કુટુંબ માનીને હાલો, અને એની અંદર તમે સતત ઘસાતા રહો, તમારું ઘર પણ ક્યાં નીકળી જાય ને નરસિંહભાઈ ખબર ના પડે. તમારું ઘર પણ ક્યાં નીકળી જાય ખબર ના પડે. કોઈ તમારી આજુબાજુ પાંચ પાંચ માણસ બેહવા આવતું હોય, તમને પગ દુખતું હોય, તમને કાંઈ થયું હોય કાંઈ થયું, પણ તમને ખબર પડવા દે નહીં. આને જિંદગીની કમાણી કહેવાય. એ જિંદગીની કમાણી કરવી હોય ને તો પોતાના રહ્યા ને એની ભીડું રહો ને તો પારકાને પોતાના બનાવવા મેળ આવશે નહીં. જો ઝઘડો થશે તો પોતાના અંગાત થશે, એની ચિંતા કરવાની જરૂર નથી. પ્રેમે પણ પોતાનો ચાલશે. સમજણ પડે છે ને? કદાચ બે શબ્દ બોલી જાય તો પોતાનો બોલી જશે, અને કંઈક ભીડમાં આવીને તો પોતાનો ઉભો રહેશે, કુટુંબ વાળો ઉભો રહેશે, તમારો ભાઈ ઉભો રહેશે, તમારી નજીક તમારો છોકરો આવીને ઉભો રહેશે, તમારો કાકો આવીને ઉભો રહેશે, બીજું કોણ ઉભું રહેવાનું? હા, અમેરિકાથી કોઈ આવશે કે ભાઈ ઉભા રહો, મારે કંઈક હગું થાય આનું ના આવે ને, તો પછી જે છે ને એને સાચવી લો, બીજી બધી વાત જવા દે. સમજણ પડતી હોય ને એટલે એ બધી જ આનંદ કરો, ભેગા રહો, ક્રોધ ઓછો કરી દો, બધા સાથે હળો મળો. હું તો અઠવાડિયે એકવાર પ્રોગ્રામ ગોઠવો કે હળો આજ ફલાણી જગ્યાએ દર્શન કરવા જઈને બધા ભેળા મળીને ખાઓ, ઘરેથી રોટલા બનાવી જાઓ, શાક બનાવી જાઓ, સબ્જી બનાવી જાઓ, બધું, અને ત્યાં જઈને એ આમ સારી જગ્યા ઉપર આમ લીલોતરીમાં બેસીને અને બધા ભેળા ખાઓ, અને એનો જે પ્રેમના આનંદ વધે ને એની વાત કંઈક નોખી છે.
એવું બધું કરો ને તો તમે કૌટુંબિકતા એકતા જળવાઈ રહે. પેલા બે અલગ જાય, પેલા બે અલગ જાય, પેલા બે અલગ જાય, પેલા બે અલગ જાય, પેલા બે ની વાતો કરે, આમને ફરફર કરું છે, પેલા જાય એમની વાતો કરે, આવું કર્યા કરે, બધા ભેળા મળીને ક્યાંક જાવ ફરવા. અમીરભાઈ, નરસિંહભાઈ, એવું કંઈક કરો, ભેળા મળીને જાઓ, આનંદ કરો. અને એ જ આનંદ, એ જ સારી જિંદગી છે, એ જ સચોટ જિંદગી છે ને એ જિંદગીનો આનંદ ક્યાંય જવાનો નથી, તમે અનુભવ કરવાના છો. જિંદગી આનંદથી જીવી લો. જે હોય ખોદણી કરવાનું મૂકી દો. ખીચામાં ખુરપ્યું પાવડા રાખશો ને, ખીચામાં પાવડા ના રે ખબર હે, પણ ખુરપ્યું જ રહે ને ખીચામાં. ખોતરવા કોનું ખોતરવાનું નહીં. તમારી અંદર શું ઉગ્યું છે ને કે બાવળ ઉગ્યો છે તો એને તમારે જાતે તમારે ખોતરી કરવાનું, બીજાનું ખોતરો શું કામ જવાનું થાય? તમારું ખેતર તમારી અંદર બાવળિયા ભર્યો, તમે બીજાના બાવળિયા ગોળવો તો મીર આવે? તો પોતાની અંદર અવગુણો ભર્યા છે એને ખોદો, બીજાના ખોદણી કરવામાં કાંઈ મજા નથી. પોતાની અંદર પડ્યા છે ને એને ખોદો ને તો લીલોતરી તમારા અંદર રહેશે, તમારા બગીચાની અંદર. એમાં આનંદ લ્યો. હું એમ Sikotar કહું એટલે પારકાની વાત છોડો ને આનંદ લ્યો અને બધા હળી મળીને મારા આશીર્વાદ છે.